નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભાદરવા માસની અંદર જે સમસ્યાઓ થાય છે, શરદી, ઉધરસ, તાવ, અપચો, વાયરલ ઇન્ફેક્શનને કારણે શરદી થાય અને શરદીમાંથી જ્યારે ઉધરસ થઈ જાય, એટલે કે ખાંસી થઈ જાય, તો આ ઉધરસને આપણે ઘરેથી કઈ રીતે મટાડી શકાય, તો એના બે ત્રણ ઉપચારો છે. એમાંના એક બે ઉપચાર તમને બતાવું મિત્રો, કે ભાદરવા મહિનામાં થોડું ધ્યાન રાખવું પડે દેશી ઉપચારમાં, કેમ કે મોટાભાગે આપણે શરદી અને ઉધરસ, કફ મટાડવા માટે જે ઔષધિઓ હોય છે, ગરમ પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને મોટાભાગે ઉકાળાનો ઉપયોગ કરતા હોય દેશી પ્રયોગોમાં. પણ ભાદરવા માસની અંદર પિત્ત પ્રકોપે છે શરીરની અંદર અને ભાદરવા માસની અંદર ગરમી પણ એટલી પડે છે, એટલે વધારે પડતી ગરમ ઔષધિઓનો ઉપયોગ ન કરવો જોઈએ. કેમ કે જે લોકોના શરીરમાં ઓલરેડી ગરમી વધારે જ હોય અથવા તજા ગરમી હોય અથવા પિત્ત પ્રકૃતિવાળું શરીર હોય, તો આવા લોકોને ગરમ પ્રકૃતિની ઔષધિઓનો ઉપયોગ કરવાથી સમસ્યા છે એ બીજી સમસ્યા થઈ શકે છે. એટલે ભાદરવા માસની અંદર જે શરદી ગરમીને કારણે થતી હોય અથવા જે શરદી મટી ગયા પછી જે ખાંસી થતી હોય અને જે ખાંસી ઉધરસ છે થોડા ટાઈમથી આવતી હોય અથવા અમુક ટાઈમે દિવસે થોડી થોડી વાર ઉધરસ આવતી હોય અથવા રાત્રે જેમને વારંવાર ઉધરસ આવતી હોય ને, તો એક દેશી પ્રયોગ છે. પહેલો પ્રયોગ તો એવો છે મિત્રો કે જેની અંદર મધ લેવાનું છે. મધનો ઉપયોગ છે ને એ ભાદરવા માસમાં શરદી ઉધરસ માટે કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે. મધ છે ને એ એક ચમચી જેટલું મધ લેવાનું છે અને 3થી 4 દાણા જેટલા કાળા મરી, જે કાળા મરી આવે છે ને મસાલામાં જેનો ઉપયોગ કરીએ છીએ, આ કાળા મરીના 3 કે 4 દાણા લેવાના. આ મરી છે ને એને ભાંગી ભૂકો કરી અને એનો ભૂકો કરી નાખવાનો, ચૂર્ણ જેવું થઈ જશે. એક ચમચી મધની અંદર આ જે 3-4 કાળા મરી વાટીએ એટલે એક ચપટી જેટલું એનું ચૂર્ણ જેવું થશે, એની અંદર નાખવાનું છે. હળદરનો પણ ઉપયોગ કરવાનો હોય છે, પણ હળદરનો અહીંયા માત્ર 2 ચપટી જેટલો જ ઉપયોગ કરવાનો હોય છે. કેમ કે મિત્રો ભાદરવા માસની અંદર પ્રયોગ કરીએ ત્યારે થોડો ફેરફાર કરીએ તો એનું સારું પરિણામ મળે. 2 ચપટી હળદર નાખવાની છે, 1 ચપટી કાળા મરીનો ભૂકો અને 1 ચમચી મધ. આને બરાબર મિક્સ કરવાનું, ચમચીની મદદથી બરાબર હલાવી નાખવાનું. દરેક વસ્તુ છે, ત્રણેય વસ્તુ એકબીજામાં બરાબર મિક્સ થઈ જાય પછી આ મિશ્રણ છે એને ઢાંકીને ઓછામાં ઓછું 4થી 5 કલાક રાખી દેવાનું. ત્યાર પછી આ મિશ્રણનું જ સેવન કરવાનું છે, આંગળીની મદદથી ચાટી જવાનું. દિવસમાં 2 વખત આ પ્રયોગ કરવાથી જે ઉધરસ આવતી હોય, ખાંસી આવતી હોય અને કફ નીકળતો હોય ને, તો વારંવાર કફ, ખાસ કરીને જે ગળફા જેવી ખાંસી હોય, ખાંસીની સાથે ગળફા નીકળતા હોય ને, તો આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. બીજો પ્રયોગ છે અજમા અને ગોળનો. દેશી ગોળ છે ને એ પણ મિત્રો રાજીવ દીક્ષિતજીએ તો એવું કહ્યું છે કે દેશી ગોળની અંદર ફોસ્ફરસ છે ભરપૂર છે અને જે કફ માટે જે ઉધરસ સાથે ખાંસી સાથેનો જે કફ હોય છે એમાં ખૂબ જ સારું પરિણામ આપે છે દેશી ગોળ. એટલે દેશી ગોળનો અજમા સાથે ઉપયોગ કરવાનો છે. આપણે 2-3 વિડીયો એવા છે કે અજમો અને ગોળના સેવનથી ઉધરસ મટે છે, પણ અજમાનો પ્રયોગ છે એ અહીંયા એવું લાગે તો એ રીતે કરવાનો કે અજમાનું પ્રવાહી બનાવવાનું છે. અજમો છે અડધી ચમચી અજમો એક ગ્લાસ પાણીમાં નાખીને ઉકાળી નાખવાનું. બરાબર ઉકળી જાય ત્યાં સુધીમાં 1-2 સોપારી જેટલો ગોળ છે એ ખાઈ લેવાનો છે. ગોળ છે એ દેશી લેવાનો અને ગોળ છે એ ધીમે ધીમે ચાવીને ખાવાનો. ત્યાં સુધીમાં પ્રવાહી ગરમ થઈ જાય અજમાવાળું, એટલે આ પ્રવાહી છે એને ગાળી અને ગોળ ખાધા પછી એની ઉપર પી જવાનું ગરમા ગરમ. આનાથી જે ખાંસી અને જે કફ છૂટો ન પડી શકતો હોય ને તો કફ ઝડપથી છૂટો પડવા લાગે છે અને ઉધરસ છે એ ધીમે ધીમે બંધ થઈ જાય છે. અજમા અને ગોળનો આ જ પ્રયોગ છે કે જેની અંદર તમે ગરમ પ્રવાહીમાં અજમો ન નાખો અને એમને અડધી ચમચી અજમો હથેળીમાં લઈ સહેજ અજમો ખાવાનો, સહેજ ગોળ ખાવાનો, બંને ખૂબ ચાવી નીચે બેસીને ધીમે ધીમે ખાવાનું. બંને વસ્તુ ખાધા પછી એના ઉપર ગરમ પાણી છે એ અડધો ગ્લાસ જેટલું પી લેવાનું છે. આ પ્રયોગ રાત્રે સૂતી વખતે કરવાથી આખી રાત છે એની પ્રોસેસ થાય છે. ખાસ કરીને જે ફેફસામાંથી કફને જે છાતીમાં ઘર ઘર અવાજ આવતો હોય કફને કારણે, તો આમાં ખૂબ જ ફાયદો થાય છે. એટલે બે પ્રયોગ એવા છે મિત્રો, જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય તો અજમાવાળો પ્રયોગ ન કરવો, માત્ર મધવાળો પ્રયોગ કરવો કે જેનાથી ખૂબ ફાયદો થાય છે. અન્યથા બેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાથી જે ઉધરસ અને ખાંસી મટતી ન હોય ને આની અંદર ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.